ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં કેસરિયો લહેરાયો. ખેડા જિલ્લાની સહકારી સંઘની ચૂંટણીમાં કેસરિયો લહેરાયો. અગાઉ 8 બેઠકો બિનહરીફ બનતા 13 બેઠકોમાંથી 5 બેઠકો પર યોજાઈ હતી ચૂંટણી. માતર, નડિયાદ, કઠલાલ, મહુધા અને કપડવંજ બેઠકની યોજાઈ હતી ચૂંટણી. નડિયાદ બેઠક પર કોંગ્રેસ પ્રેરિત કૌશિકભાઈ પરમારનો વિજય. મહુધા બેઠક પર ભાજપના અર્જુનસિંહનો વિજય. માતર બેઠક પર ભાજપના નારાજ પૂર્વ ધારાસભ્યની જીત. માતર બેઠક પર કેસરીસિંહ સોલંકીનો વિજય. કપડવંજ બેઠક પર કોંગ્રેસના બાબુભાઈ રાઠોડનો વિજય. કઠલાલ બેઠક પર સરખા મતો મળતા બે ઉમેદવારો વચ્ચે પડી હતી ટાઈ. ચિઠ્ઠી ઉછાળતા ભાજપના ગોપાલ સોલંકીનો વિજય. સંઘની કુલ 13 બેઠકો પૈકી કેસરીસિંહ સાથે ભાજપને 10 અને કોંગ્રેસને મળી 3 બેઠકો.
શું નામ તમારું?
ગોપાલભાઈ રણછોડભાઈ સોલંકી.
જી ગોપાલભાઈ, આજે ચૂંટણી જીત્યા તો શું કહેશો?
હું કઠલાલ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યો હતો અને અમે 33 મત હતા. એમાં આજે ગણતરી હતી, એમાં એક બેનના 3 મત મળ્યા હતા અને મને અને સુરસીબેનને 15 15 મત મળ્યા હતા અને એક દીકરીને બોલાવી અને એમાં ચિઠ્ઠી ઉપાડી, એમાં મારો વિજય થયો હતો.
આ વિજય કોને આભારી છે? તમે કોનો આભાર માનો?
વિજય અમારી તો આ અજયભાઈ સાહેબ, રાજેશભાઈ સાહેબ, જયેશ કાકા, એ બધાના આભારી થયું અને મતદારોના આભારી થયું.
પરિણામ આજે 8 સીટો પહેલેથી બિનહરીફ હતી મારી સાથે અને બીજી 2 સીટો આજે ભારતીય જનતા પાર્ટી જીતી છે 5 સીટોના ઇલેક્શનમાંથી. એટલે હાલ ભારતીય જનતા પાર્ટીની ટોટલ 10 સીટો 13માંથી જીત્યા છીએ. ભારતીય જનતા પાર્ટીનું અગાઉ પણ સત્તામાં હતા, નવી વાર પણ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ દ્વારા જેને પણ મેન્ડેટ આપવામાં આવશે એ ચેરમેન થશે અને સહકારથી સમૃદ્ધિ તરફ છેવાડાના વ્યક્તિ અને સભાસદોનો લાભ થાય એવું શિક્ષણનું કાર્ય સારી રીતે સંઘ કરશે એવી મારી લાગણી છે.
કેટલા બેઠક ઉપર મતદાન થયું હતું અને આજે પરિણામમાં કઈ રીતનું પરિણામ આવ્યું?
5 બેઠક પર મતદાન થયું હતું. કપડવંજ, કઠલાલ, મહુધા, માતર અને નડિયાદ. જેમાં નડિયાદમાં પરિણામ આવ્યું એ કોંગ્રેસના મિત્ર જીત્યા છે. માતરમાં જે પરિણામ આવ્યું ત્યાં કેસરીસિંહ જીત્યા છે અને કઠલાલ તાલુકામાં સરખે સરખા ઉમેદવારોના મત પડતા અને ચિઠ્ઠી નાખી ટાઈ પડવાના કારણે તો ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈની જીત થઈ છે અને મહુધામાં અર્જુનસિંહ જે હાલ ચાલુ ડાયરેક્ટર હતા તેઓ જીત્યા છે. આમ 5માંથી 3 બેઠક સામા પક્ષે છે અને 2 બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી છે.
આવનારી સામાન્ય સભા, પહેલી સામાન્ય સભા ક્યારે મળશે?
આવનારી પહેલી સામાન્ય સભા છઠ્ઠા મહિનામાં મળવાની, 30/6 પહેલા મળશે.